Vadodara માં સ્ટર્લિંગ હોસ્પિટલે કરેલી ઉઘાડી લૂંટ મામલે અગિયાર દર્દીઓ અને તેમના સગાઓએ હોસ્પિટલ સામે ફરિયાદ નોંધાવી છે. હરણીના અશ્વિન પટેલે સ્ટર્લિંગ હોસ્પિટલમાં દોઢ મહિના સુધી દાખલ રહ્યા હતા. સ્ટર્લિંગ હોસ્પિટલે પાંત્રીસ લાખ રૂપિયા તેમની પાસેથી વસૂલ્યા. પોલીસ તટસ્થ તપાસ કરી નાણાં પરત કરે તેવી માંગ કરવામાં આવી.
લગભગ દોઢ એક મહિના જેવો ટોટલ ત્યાં રહ્યો અને ત્યાં મારું લગભગ પાંત્રીસ લાખની આસપાસ બિલ સ્ટર્લિંગમાં લીધેલ છે. અપેક્ષા એ છે કે અમારે ન્યાય જોઈએ છે અને જે અમારે ખોટી રીતે ખોટા રૂપિયા લીધે છે એ અમને પરત કરે એ મોટી સામેવાળાની મહેરબાની છે.
સંવાદદાતા રવિ અગ્રવાલ ફોનલાઈન પર જોડાઈ ચૂક્યા છે. રવિ, દર્દીઓના સગાઓ એક બાદ એક ફરિયાદ કરી રહ્યા છે, હવે વધુ એક દર્દી સામે આવે છે, શું વધુ વિગતો?
બિલકુલ મિહિર, વાત કરવામાં આવે તો સ્ટર્લિંગ હોસ્પિટલનો જે વિવાદનો આખો મામલો ચાલી રહ્યો છે તેમાં ડોક્ટર સોનિયા દલાલ બાદ હવે સ્ટર્લિંગ હોસ્પિટલના જે દર્દીઓ છે તેઓ પણ સામે આવ્યા છે અને તેમને પણ ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ નોંધાવી છે કે Sterling Hospital દ્વારા તેમની પાસેથી વધારે નાણાં લેવામાં આવ્યા છે, તેમની પાસેથી રૂપિયા પડાવવામાં આવ્યા છે અને તેના આધારે જે હરણીના અશ્વિનભાઈ પટેલ છે તેમને ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ દાખલ કરી છે. સાથે જ તેમની સાથે અન્ય અગિયાર જેટલા દર્દીઓ અને તેમના સગાઓએ પણ ફરિયાદ નોંધાવી છે. જેમાં અશ્વિનભાઈનો અનુભવ એવો થયો છે કે પહેલા પ્રાણાયામ હોસ્પિટલમાં અઠ્યાવીસ દિવસ તેમને સારવાર લીધી હતી, જેની પાછળ તેમનો દસ લાખનો ખર્ચ થયો. ત્યાર પછી સારું ન થતા તેઓ Sterling હોસ્પિટલમાં દાખલ થયા, ત્યાં દોઢ મહિના તેઓ રહ્યા હતા અને તેમાં પણ પાંત્રીસ લાખ જેટલા રૂપિયાનો તેમનો ખર્ચ થયો હતો. અને ચોક્કસથી આટલો બધો ખર્ચ થઈ જવાના કારણે જે અશ્વિનભાઈ પટેલ છે તેઓ તૂટી ગયા છે આર્થિક રીતે અને તેમને હવે પોલીસ પાસે મદદ માંગી છે કે આ જે તે હોસ્પિટલ દ્વારા વધારે નાણાં લેવામાં આવ્યા છે તે તેમને પરત આપવામાં આવે અને હોસ્પિટલો સામે કાર્યવાહી કરવામાં આવે. જી.
આભાર રવિ, આ સમગ્ર માહિતી બદલ.